My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
વહાલાઓ, યાકૂબ તે દિવસે તે પુરુષની સાથે, એટલે પરમેશ્વર સાથે જ્યારે મલ્લયુદ્ધ કરતા હતા, ત્યારે પરમેશ્વરના દૂતે કહ્યું કે હવે મને તું જવા દે. ના, હું તને જવા નહીં દઉં. બાઇબલમાં શું લખ્યું છે? આવો હું વાંચું છું. ઉત્પત્તિ 32મો અધ્યાય 25મી કલમ. જ્યારે તેણે જોયું કે હું યાકૂબને જીતી શકતો નથી, ત્યારે તેની જાંઘની નસને તે અડક્યો અને વાલાઓ, પરમેશ્વરે યાકૂબની જાંઘની નસને અડક્યા.
અને તેવો તેનો પગ મોચાઈ ગયો. ત્યારે શું કહ્યું જાણો છો? આશીર્વાદ પામવા હું આવ્યો છું તો, આશીર્વાદ પામવા હું સંઘર્ષ કરું છું તો, તમારો આશીર્વાદ હું પામવા ચાહું છું તો તમે મને કેમ ઘાયલ કર્યો? શા માટે મને આ રીતે માર્યું? શું એ તમારો પ્રેમ છે? શું એ તમારી કરુણા છે? શું તમારી દયા અને તરસ એવી છે? હાથ જોડું છું, હું હાથ જોડું છું. મેં વિચાર્યું કે તમે આશીર્વાદ આપશો, તમારા હાથ જોડવાથી તમે બરકત આપશો, પરંતુ આ શું છે? આ કષ્ટ, આ કેવું દુઃખ અને મુસીબત આવી છે અને આ કેવું સંકટ છે? હું તમને હાથ જોડું છું, તમે મારી પાસેથી જતા રહો હવે. આ રીતે કહેવાની જગ્યાએ યાકૂબ તેનો પગ મોચાઈ ગયો હોવા છતાં જોરથી પરમેશ્વરના ચરણો પકડી લીધા. અને આપણ સર્વને એક પાઠ શીખવે છે. તે શું છે જાણો છો? સામાન્ય રીતે આપણે પરમેશ્વરના આશીર્વાદોને પામવા ચાહીએ છીએ અને જીવનમાં જ્યારે જય પામવા ચાહીએ છીએ તેના માટે જ્યારે દોડીએ છીએ, નોકરીના વિષયમાં હોઈ શકે છે, પ્રમોશનના વિષયમાં હોઈ શકે છે, લગ્નના વિષયમાં હોઈ શકે છે, સંતાનના લગ્નના વિષયમાં હોઈ શકે છે, વિદેશ જવા માટે વિઝાને માટે હોઈ શકે છે, વેપારની અંદર જે રોકાણ કર્યું છે તેના નફા વિશે હોઈ શકે. તમે ઘણા બધા પ્રયાસ કર્યા છે, કોશિશ કરવા છતાં પણ તમને ધાર્યું પરિણામ નથી મળ્યું. તમે કરેલી પ્રાર્થનાનો ઉત્તર તરત જ નથી મળ્યો. તમે જેમ વિચાર્યું તે પ્રમાણે પરમેશ્વરે આશીર્વાદ ના આપ્યો. તમારે જ્યારે આશીર્વાદ મેળવવાનો હતો, જ્યારે તમને ઉત્તર મળવાનો હતો, જ્યારે તમારે વિજય મેળવવાનો હતો, એક્ઝામમાં સારા માર્ક્સ તમને મળવા જોઈતા હતા, ફલાણી કોલેજની અંદર તમારે સીટ પ્રાપ્ત કરવાની હતી, તમને રેન્ક મળવો જોઈતો હતો, તે રેન્ક તમને ના મળવાથી, તે સીટ તમને ના મળવાથી, તે કંપનીમાં નોકરી ના મળવાથી, તમે જેમ ચાહ્યું તેવું પ્રમોશન ના મળવાથી તમે શું કહેશો જાણો છો? પ્રાર્થના કરીને શું મળ્યું? આ કેવા પરમેશ્વર છે? નિયમિત રીતે ચર્ચમાં જાઉં છું, ભેટ આપું છું, પરંતુ શું ફાયદો થયો? નિયમિત રીતે દશાંશ આપું છું, પરંતુ પરમેશ્વરે શું કર્યું? ઉપરથી મારી જે નોકરી હતી એ પણ મારાથી લઈ લીધી. મારી તંદુરસ્તી ચાલી ગઈ. આર્થિક રીતે હું નિસહાય થયો છું. પરમેશ્વરે શું કર્યું? આ રીતે પ્રશ્ન કરતા હોય છે. વાલાઓ સાંભળો, એ દિવસે પરમેશ્વર યાકૂબની પરીક્ષા કરી, તેને ચોટ પહોંચાડીને જોઉં છું આખરે તે શું કરે છે. આજે આ વચન સાંભળનારા ભાઈઓ અને બહેનો, સોનુને લઈ જઈને જણાવો ક્યાં નાખે છે? ભઠ્ઠીમાં નાખે છે. શા માટે જાણો છો? તેમાંથી જે મલિનતા છે તેને દૂર કરવા માટે. સોના જેવા વ્યક્તિઓને પરમેશ્વર પારખતા હોય છે, નકામા એવા વ્યક્તિઓને પરમેશ્વર પારખ કરતા નથી.
વાલાઓ, આજના દિવસે પરમેશ્વરે તમે જે આશા રાખ્યું હોય પરમેશ્વરે ના આપ્યું હોય, તમે જે ચાહ્યું હોય પરમેશ્વરે ના આપ્યું હોય અને તમે નિરુત્સાહી બની ચૂક્યા છો, તો મને એક વાત કહેવા દો. તે દિવસે એમ બન્યું હતું, યાકૂબે પરમેશ્વર સાથે મલયુદ્ધ કરતા પરમેશ્વરે એને ચોટ પહોંચાડી. માર ખાધો હોવા છતાં તેણે પરમેશ્વરને છોડ્યા નહીં. અયુબ કહે છે, પરમેશ્વર મને મારી પણ નાખે તો પણ હું મારા પરમેશ્વરને બિલકુલ નહીં છોડું. આ રીતે કહ્યું વાલાઓ. આ છે ખરો વિશ્વાસ વાલાઓ. સાદ્રક, મીસાક, અબેદનગો શું કહ્યું જાણો છો? અમારા પરમેશ્વર અમને છોડાવશે જો તમે અગ્નિની ભઠ્ઠીમાં અમને નાખો. અમારા પરમેશ્વર અમને અગ્નિની ભઠ્ઠીમાંથી કાઢવાને માટે સામર્થ્યવાન છે. જો અમારા પરમેશ્વર જો તેમાંથી અમને ના પણ કાઢે તો પણ તે ઊભી કરેલી મૂર્તિની આગળ બિલકુલ નમીશું નહીં. અમારા પરમેશ્વર સામર્થ્યવાન છે, એમને છોડાવવા માટે સામર્થ્યવાન છે, અમને જવાબ આપવા માટે સામર્થ્યવાન છે, અમારા પક્ષમાં યુદ્ધ કરવા માટે સામર્થ્યવાન છે. તેઓ કેટલા મહાન છે, એ સામર્થ્યવાન છે યુદ્ધ કરવા માટે. જો તેઓ એ રીતે સાબિત ના કરે તો પણ અમે કોઈ સમાધાન નહીં કરીએ, અમારા પરમેશ્વરને છોડીશું નહીં, તેમની જ આરાધના કરીશું, તેમના સાક્ષી બની રહીશું. વાલા ભાઈઓ તથા બહેનો, આપણામાં ઘણા લોકો પરમેશ્વરની પાસે એટલા માટે આવે છે કે આપણી જરૂરિયાતો પૂરી કરીએ. એ સત્ય છે કે નહીં? આપણામાં ઘણા લોકો એવા છે કે જે પોતાની જરૂરિયાતો પૂરી કરવા માટે પરમેશ્વર પાસે આવે છે. શું એ સાચું નથી? સામાન્ય રીતે નાના બાળકો શું કરતા હોય છે? આપણા ઘરે કોઈ મહેમાન આવે, સાથે જો ચોકલેટ લાવે છે તો તે બાળકો ચોકલેટ જોઈને શું કરતા હોય છે જાણો છો? જલ્દીથી જઈને તે આંટીની ગોદીમાં બેસી જાય છે અને આંટી આંટી એમ કહે છે. તે નાની છોકરી પણ જલ્દીથી જઈને આંટીને પકડી લે છે અને તેને ચુમ્મી કરે છે. કેમ કે આંટી ચોકલેટ લાવ્યા છે એટલે. આંટી કહે છે, બેટા આ ચોકલેટ લઈ લો, તારા માટે લાવી છે એમ કહે છે. ત્યારે તેની એક મિનિટ પછી શું એ છોકરી ગોદમાં રહેશે? કેમ કહીએ તો જેવી તે ચોકલેટ લઈ લે છે ત્યાર પછી હવે આ આંટી તેને કેવા લાગે છે બતાવો, એલર્જી તરત જ ત્યાંથી ઉતરી જાય છે. તો બીજા બેટા હું આ કરે છે, અરે રોકા બેટા, ગોદમાં બેસ, ના બેસશે. કેમ થઈ ગયું મારું કામ, જે મારે જોઈતું હતું તે મારા હાથમાં આવી ગયું. શા માટે નાની છોકરી એમ કરે છે? કેમ કે એ નાની છોકરીનો સ્વભાવ છે. એ જ તો બાળપણ છે. નાના બાળકોનો એવો સ્વભાવ હોય છે. એને તો કેવળ ચોકલેટ જોઈતી હતી એટલું જ, તે આંટીને તે નથી જોઈતા. આપણામાં ઘણા લોકોમાં નાના બાળકોનો સ્વભાવ હોય છે. અમને પરમેશ્વર નથી જોઈતા, પરમેશ્વર જે વરદાન આપે છે તે જોઈએ છે. પરમેશ્વરના આશીષ જોઈએ છે, વરદાન આપનાર પરમેશ્વર નથી જોઈતા, આશીર્વાદ જોઈએ. સાવધાન વાલા ભાઈઓ બહેનો, આશીર્વાદ આપનાર પરમેશ્વરને જો તમે આશીર્વાદને વધારે પ્રેમ કરશો તો કેવળ આશીર્વાદ માટે પરમેશ્વર પાસે આવશો તો પરમેશ્વરને તમે ગુમાવી બેસશો.
વહાલાઓ, એક રાજા પોતાની પ્રજા સુખ અને શાંતિથી રહે માટે, મારા દેશની પ્રજા શાંતિથી રહી શકે એમ વિચારીને મંત્રીને મોકલ્યા. ત્યારે મંત્રી પાછા આવીને કહે છે, રાજા, સર્વ લોકોને મેં જોયા, તેઓ દુઃખોમાં છે, તકલીફોમાં છે, ખૂબ જ કષ્ટ ઉઠાવી રહ્યા છે, આર્થિક તંગીથી પરેશાન છે. ઠીક છે મંત્રીજી, મારી પ્રજા ખુશીથી રહે માટે હું શું કરું? તમે થોડીક આર્થિક સહાય કરજો. તેઓ પોતાના દેવાને લીધે આર્થિક રીતે પરેશાન છે, તેમને આર્થિક મદદ કરવાથી સારું રહેશે. તો જઈને સૂચના આપો કે રાજાના ખજાનામાંથી જેટલું જોઈએ, જે જોઈએ તે લઈ જવા માટે કહો. તેમની આર્થિક જરૂરિયાત અનુસાર લઈ જવા માટે જણાવો. 10,000, 50,000, 1,00,000 રૂપિયા લઈ જવા માટે કહો. સમગ્ર પ્રજા ખૂબ જ ખુશી સાથે રાજા પાસે પોતાની જરૂરિયાત અનુસાર લઈ જવા લાગ્યા, લઈ જવા લાગ્યા, લઈ જવા લાગ્યા. પણ વિચિત્ર વાત એ હતી કે પોતાની જરૂરિયાત અનુસાર લઈ જતા હતા, પરંતુ કોઈ રાજાની પાસે આવીને, રાજા, 10 વર્ષથી આર્થિક તંગીને લીધે ઠીક રીતે ભોજન નહોતું કર્યું, શાંતિ વગર મનના વ્યાકુળતામાં તરસ ખાઈને અમારા ઉપર દયા કરીને તમારો મહાન પ્રેમ બતાવી અમારી જરૂરિયાતો પૂરી કરવા માટે આર્થિક સહાયતા કરી, અમે તમારો આભાર માનીએ છીએ, એવું કહેનાર એક પણ નહોતો. પ્રાપ્ત કરવા માંગે છે, પણ પામ્યા પછી પાછા ફરીને ધન્યવાદ કહેનારા એક પણ વ્યક્તિ નથી. શું છે આજે આપણી મધ્ય કોઈ પરમેશ્વર પાસે ખૂબ આશા સાથે આવે છે, ખૂબ જ ઈચ્છા રાખે છે, પરમેશ્વર દયા કરીને ઉત્તર આપે તો કેટલું સારું રહેશે. આ રીતે ખૂબ જ બોજ સાથે પ્રાર્થના કરે છે. પરમેશ્વર તમારા બોજને જોઈને, તમારા દર્દને જોઈને ઉત્તર આપે છે. એ જ બોજ સાથે શું પરમેશ્વરની પાસે આવીને ધન્યવાદ કહો છો? પરમેશ્વરની પાસે આવીને સ્તુતિ ધન્યવાદ અર્પણ કરો છો? પરમેશ્વરની પાસે આવીને આભાર સ્તુતિની ભેટ ચડાવો છો? એકવાર વિચાર કરો. બધા ઉઠાવીને લઈ જતા હતા, પરંતુ એક પણ પાસે ના આવ્યો. રાજા જોતા હતા. એટલામાં એક વ્યક્તિ આવ્યો, રાજાની પાસે ઊભો થઈ ગયો. શું તને કોઈ તકલીફ નથી? શું તને કશું જોઈતું નથી? આર્થિક સમસ્યા નથી? ઘણી આર્થિક સમસ્યા છે. તો પછી તારે જે જોઈતું હોય લઈ જા અને ખુશીથી રહે. રાજા, મારે સાચે જે જોઈતું હોય લઈ જઈ શકું છું? હા, કોઈ ડર વગર લઈ જાઓ. તારી ખુશી મારી ખુશી છે. તમને જે જોઈતું હોય ખુશીથી લઈ જાઓ. આ પ્રમાણે રાજાએ જ્યારે કહ્યું, અચાનક તે વ્યક્તિ આવીને રાજાને તેના ખભા પર ઊંચકી લીધા. રાજાને પોતાના ખભા ઉપર લઈ જવા માટે રાજાએ જોરથી બૂમ પાડી, અરે મને ક્યાં લઈ જાય છે? થોભી જા! અરે છોડી દે મને, નીચે ઉતાર, મને તું ક્યાં લઈ જાય છે? કહેવા લાગ્યો, તમે તો કહ્યું હતું. મેં શું કહ્યું હતું? જીવનભર ખુશીથી રહેવું હોય, તમારે જે જોઈતું હોય તમે લઈ જઈ શકો છો. તો રાજા, તમે આપેલું સોનું અથવા નાણું બેસીને ખાવાથી થોડા સમય પછી તે બધું જ ખલાસ થશે, પરંતુ તમારા જેવા રાજાને મારી સાથે લઈ જઈશ તો હું મારા જીવનની અંદર કોઈ કમી વગર ખુશી આનંદથી રહી શકીશ. રાજા, આનંદથી જીવી શકીશ. હે રાજા, રાજા, મને તમારા આશીર્વાદ નહીં પણ આશીર્વાદ આપનાર તમે જોઈએ. તમે જ અમારા ઘરમાં રહો તો અમારે બીજું શું જોઈએ? વાલાઓ, આ જ આત્મિકતા છે, આ છે બુદ્ધિમાની.
વાલાઓ, યાકૂબ સમજી ગયા, પત્નીઓ છે, બાળકો છે, ધન સંપત્તિ પણ છે, પરંતુ એ સર્વ કરતા વધારે પરમેશ્વરની સાથે રહેવું છે. આ બધાથી શ્રેષ્ઠ છે પરમેશ્વરનો આશીર્વાદ. તે સમજી ગયો કે આ બધું છે, પરંતુ પરમેશ્વરનો આશીર્વાદ નથી. બધું જ છે, પરંતુ પાપના ડરથી અને ભયથી છોડાવનાર એવા પરમેશ્વરની સાથે સંગતિ નથી. એ પરમેશ્વર જોઈએ છે. તેમના ચરણો પકડી લીધા, ભલે પગ મૂંઝાઈ ગયો, યાકૂબે ના છોડ્યા. હે પિતા, મારા જાંઘના સાંધા ઉપર તમે મારો તો પણ, મારા શરીરને તમે ઘાયલ કરો તો પણ હું તમને બિલકુલ નહીં જવા દઈશ નહીં. છે કોઈ આજે આપણી મધ્યે એવા લોકો? પ્રભુ, ચાહે ગમે તે થઈ જાય, ઉથલ પાથલ મચી જાય, પણ હું તમને નહીં છોડું. તમારી ઉપસ્થિતિને છોડીશ નહીં. આ આત્મિકતાને હું છોડીશ નહીં. કહેનાર કોઈ છે? જો હોય તો કેટલું સારું. વાલાઓ, ત્યારે પરમેશ્વરે કહ્યું, તમારું નામ શું છે? હેલો, આશીર્વાદ જોઈએ છે કહો છો, તમારું નામ શું છે? હવે આ જ પ્રશ્ન 20 વર્ષ પહેલા કોણે કર્યો હતો? શું તમને યાદ છે? તમને યાદ હશે, ઈસાકની પાસે યાકૂબ આવ્યા ત્યારે ઈસાકે પૂછ્યું હતું, દીકરા, તારું નામ શું છે? ત્યારે યાકૂબે કહ્યું હતું, મારું નામ એસાવ છે, દગો. આજે 20 વર્ષ પછી આશીર્વાદ માટે તરસી રહેલા એક વ્યક્તિને પરમેશ્વરે પૂછ્યું, તારું નામ શું છે? ત્યારે યાકૂબે શું કહ્યું જાણો છો? પિતા, મારું નામ યાકૂબ છે, છેતરનાર છું. તેણે સ્વીકાર્યું. આ જ પ્રશ્ન જ્યારે 20 વર્ષ પહેલા પિતાએ પૂછ્યો હતો, મારું નામ તો એસાવ છે, જુઠ્ઠું બોલ્યો. એ જ પ્રશ્ન જ્યારે પરમેશ્વરે પૂછ્યું, યાકૂબે ત્યારે સ્વીકાર કર્યો, મારું નામ યાકૂબ છે, હું તો છેતરનાર છું. મેં તો મારા પિતાને પણ છેતર્યા હતા, મારા ભાઈને પણ છેતર્યો. આ જ છેતરવાનું અને દગાખોરીને મારા મામા સાથે પણ ચલાવ્યું. હું સારો નથી. તેણે સ્વીકાર કર્યો. અને વાલાઓ, જેવું યાકૂબે પસ્તાવો કર્યો અને જેવું યાકૂબે માની લીધું, એક અદ્ભુત કામ થયું. તે શું છે જાણો છો? પરમેશ્વરે દયા કરી. યાકૂબ, હવેથી તારું નામ યાકૂબ નહીં કહેવાય. હવેથી તું એક દગાખોર નથી. હવેથી તારું નામ ઇઝરાયેલ છે. હવેથી તું ઇઝરાયેલ કહેવાશે. એ રીતે કહ્યું, ઇઝરા એટલે કે એક શાસક, એક સંઘર્ષ કરનાર, યુદ્ધમાં જીતનાર. એલ એટલે કે પરમેશ્વર, પરમેશ્વર તરફથી યુદ્ધ કરનાર, પરમેશ્વર તરફથી જીતનાર, પરમેશ્વર સાથે મલયુદ્ધ કરીને જીતનાર. હવેથી તારું નામ દગાખોર નથી. હવેથી તારી ઓળખ દગાખોર તરીકે નહીં રહે. તે પસ્તાવો કર્યો, તે સ્વીકાર કર્યો કે હું દગાખોર છું, હું તો છેતરનાર છું. વાલા ભાઈઓ અને બહેનો, શું તમારા જીવનમાં ક્યારેય આ રીતે એકાંતમાં આવીને, એકાંતમાં ઘૂંટણ પર આવી પ્રભુની ઉપસ્થિતિમાં, પ્રભુ હું તો છેતરનાર છું, પ્રભુ હું તો વેશ્યા છું, પ્રભુ હું ચોર છું, પ્રભુ હું તો લૂંટારો છું, પ્રભુ હું દુર્ભાગ્યશાળી છું, પ્રભુ હું તો બિલકુલ સારો નથી. શું આ પ્રમાણે કહ્યું છે? પ્રભુને કહ્યું હોય એવો કોઈ દિવસ છે? એ જ દિવસ, એ જ સમય, એ જ ઘડી, એ જ સમય એ તમારા જીવનમાં નવું સ્વરૂપ લઈ આવે છે. તે ક્ષણ તમારા જીવનને સંપૂર્ણ બદલી નાખે છે. હું પૂછું છું, તમારા જીવનને બદલનાર એ રૂપા બદલી નાખ્યો હોય એક ક્ષણ, પ્રભુ હું પાપી છું એવો સ્વીકાર કર્યો હોય એવો દિવસ તમારામાં છે? વધસ્તંભ પર ટંગાયેલા એ ચોરે પ્રભુ ઈસુ તરફ જોઈને કહ્યું, જો તું પરમેશ્વરનો પુત્ર છે તો પોતાને બચાવ અને અમને પણ બચાવ. તેને સાંભળીને બીજા ચોરે કહ્યું કે તું શું બોલે છે? હું અને તું આપણે કરેલા પાપને લીધે દંડ પામી રહ્યા છે, તેને આપણે યોગ્ય જ છે, પણ તેણે તો કંઈ પાપ નથી કર્યું. જેમણે કોઈ પાપ ના કર્યું હોય એવા એ ન્યાય છે, પરંતુ પાપી લોકોના પાપને લીધે વધસ્તંભે જડાયા છે. તેણે તે સ્વીકારી લીધું. તે બીજા મરતા ચોરે શું કહ્યું જાણો છો? ઈસુ, જ્યારે તું તારા રાજ્યમાં આવે મને સ્મરણમાં રાખજે. એવી પ્રાર્થના, એવો પસ્તાવો એ જ ક્ષણે શું કર્યું જાણો છો વાલાઓ? તેને એ જ સમયે સ્વર્ગમાં પહોંચાડી દીધો. વાલાઓ, આજે તું ખચિત મારી સાથે પારાદેશની અંદર હોઈશ. એ જ પ્રાર્થના એક મરતા ચોરને સ્વર્ગમાં પ્રવેશ અપાવી. હું પૂછું છું, શું તમે પસ્તાવાની પ્રાર્થના કરી? શું ક્યારે આંસુ વેવડાવીને પ્રાર્થના કરી છે? શું ક્યારેય તમે કહ્યું છે, પ્રભુ હું પાપી છું, હું તો એક પાપી છું? ઉપરથી ધાર્મિક, ઉપર એક સારા વ્યક્તિ, ઉપરથી ન્યાય વ્યક્તિ જેવા દેખાવ છો, હાય, પરંતુ મારી અંદર જે છે એ તો ભયંકર છેતરનારો સ્વભાવ છે. પ્રભુ મને ક્ષમા કરો. એવી પ્રાર્થના કરી હોય, પસ્તાવો કર્યો હોય, એવી કોઈ ઘડી અથવા સમય શું તમારા જીવનમાં છે? યાકૂબના જીવનમાં હતું. તેનાથી તે બદલાઈ ગયો, તેનું નામ બદલાઈ ગયું, તેની સ્થિતિ અને પરિસ્થિતિ બદલાઈ ગઈ. એક દગાખોર ઇઝરાયેલમાં ફેરવાઈ ગયો. તેનું કારણ છે તેણે પોતાની ભૂલોને માની લીધી હતી. વાલાઓ, અબ્રાહમ લિંકન સમય સમય પર બંદીખાનામાં જઈને ત્યાંના જે કેદીઓ હતા તેમની સંભાળ કરતા હતા. તેમને એવું ગમતું હતું. એક દિવસે અબ્રાહમ લિંકન કેદીઓને મળવા માટે જ્યારે તેમની હાલચાલ પૂછવા માટે બંદીખાનામાં ગયા, એક એક વ્યક્તિ કહેવા લાગ્યા, શ્રીમાન, મેં તો કોઈ ભૂલ નથી કરી.
માત્ર દારૂના નશામાં મારું ઘર સમજીને પડોશીના ઘરમાં ચાલ્યો ગયો, ત્યારે ચોર ચોર કહીને મને માર્યો અને આજે અહીંયા લાવ્યો છે. મેં કોઈ ભૂલ નથી કરી સાહેબ. શું એવું છે? બીજા વ્યક્તિ પાસે જવાથી તે કહે છે, બસમાં યાત્રા કરતા સમયે ટિકિટના પૈસા માટે પોતાના ખિસ્સામાં હાથ નાખવાની જગ્યાએ બીજાના ખિસ્સામાં હાથ નાખ્યો. તેણે તરત મારો હાથ પકડીને ચોર ચોર બૂમો પાડીને પોલીસને હવાલે કરી દીધો. પોલીસવાળા લાવીને મને અહીંયા નાખી દીધો. અરે અરે, તે કોઈ ભૂલ નથી કરી. અમે કોઈ ભૂલ નથી કરી. હું અને મારી પત્ની બજાર ગયા હતા. મેં મારી પત્ની પર હાથ મૂકવા ચાહ્યું, પણ ભૂલથી મારી પત્ની સમજીને બીજાની પત્ની ઉપર જ્યારે મેં હાથ મૂકી દીધો, લોકોએ મારી પીટાઈ કરી, લાવીને મને અહીંયા નાખી દીધો. અરે રે, તું પણ સારો જ વ્યક્તિ છે. અમે કોઈ ભૂલ નથી કરી. પરંતુ અંતે એક વ્યક્તિ પાસે જવાથી તે વ્યક્તિ અબ્રાહમ લિંકનને ચહેરો છુપાવી રહ્યો હતો. હું મારો ચહેરો તેમને બતાવ એ યોગ્ય નથી એમ વિચારીને દિવાલ બાજુ મોં કરીને કહે છે, શ્રીમાન અબ્રાહમ લિંકન સાહેબ, તમે તો કેટલા સારા છો, તમે ખૂબ આત્મિક છો, પણ હું તો દુષ્ટ છું, ખરાબ છું. મારા પાપોને લીધે હું દંડ પામી રહ્યો છું. હું ચહેરો પણ બતાવું તેને યોગ્ય ગણતો નથી. કૃપા કરીને મારી પાસેથી જાઓ, હું સારો વ્યક્તિ નથી. તમારા જેવા મહાન આગેવાન જેમને જોવાને પણ હું લાયક નથી, મને ક્ષમા કરો. વરાવ અબ્રાહમ લિંકનને તરત તે જેલના અધિકારીને પોતાની પાસે બોલાવીને તેમણે કહ્યું, સાંભળો, આ બધા જ લોકો સારા છે. દારૂના નશામાં પડોશીના ઘરમાં જવાથી તેને પકડી લેવામાં આવ્યો. ટિકિટ ખરીદવા માટે બાજુવાળાના ખિસ્સામાં હાથ નાખ્યો, આ વ્યક્તિ પકડાઈ ગયો. વળી આમણે પોતાની પત્ની ઉપર હાથ નાખવાની જગ્યાએ બીજાની પત્ની ઉપર ભૂલથી હાથ નાખ્યો. હા, તે છેડખાની કરે છે એમ વિચાર કરીને લોકોએ તેને અહીંયા નાખી દીધો. આ બધા જ સારા વ્યક્તિ વચ્ચે આ એક પાપી વ્યક્તિએ રહેવાની જરૂર નથી. આ વ્યક્તિઓને શાંતિથી રહેવા માટે આ પાપી વ્યક્તિને તમે બહાર મોકલી દો. આ વ્યક્તિને તમે છોડી દો, પરંતુ આ લોકોને અહીંયા આગળ શાંતિથી રહેવા દો. કોણ છુટકારો પામ્યો શું તમે જાણો છો? કે જેણે પોતાની ભૂલ સ્વીકારી લીધી. આજે આપણી મધ્યે પ્રભુ ઈસુ ઉપસ્થિત છે. જેઓ પોતાની ભૂલ સ્વીકારશે તેમને છોડાવવા માટે, ક્ષમા આપવા માટે, તેમના આખા ભવિષ્યને આશીષિત કરવા માટે મારા પ્રભુ હાજર છે. અવસરનો સારો ઉપયોગ કરીને ખ્રિસ્ત પાસે ક્ષમા પ્રાપ્ત કરવી કેટલું સારું રહેશે. વાલાઓ, યાકૂબ કહે છે, જ્યાં સુધી તમે મને આશીર્વાદ ના આપો ત્યાં સુધી હું તમને અહીંયાથી જવા નહીં દઉં. ના જવા દીધા. યાકૂબે આખી રાત મલયુદ્ધ કર્યું. સાંભળો વાલા ભાઈઓ તથા બહેનો, આપણે આખી રાત મલયુદ્ધ કરવાનું છે. એટલે જ્યારે તમે એકલા રહો છો ત્યારે શૈતાન જ્યારે પરીક્ષણમાં નાખે છે, જ્યારે દુઃખ આપે છે, તમને પાપમાં પાડી નાખવાના છે. ત્યારે શું કરવાનું છે? આખી રાત પ્રાર્થના કરવાની છે. એટલે તેનો અર્થ શું છે? જ્યાં સુધી તમે જીવતા છો તમારે સંઘર્ષ કરવાનું છે. તે દિવસે યાકૂબે મલ્લયુદ્ધ કર્યું. શા માટે? આશીર્વાદ માટે. આજે આપણે પણ એકાંતમાં મલ્લયુદ્ધ કરવાનું છે. શા માટે? પવિત્ર જીવન જીવવા માટે, પરમેશ્વરની ઈચ્છા અનુસાર જીવવા માટે, પાપ પર જય પામવા માટે અને શૈતાનનો સામનો કરવા માટે. ત્યારે તે આપણી પાસેથી નાસી જશે એમ બાઇબલ જણાવે છે. વાલાઓ, પરમેશ્વરે યાકૂબને કહ્યું, હવેથી તારું નામ યાકૂબ નહીં, પણ હવેથી તારું નામ ઇઝરાયેલ કહેવાશે. એક વ્યક્તિનું નામ પ્રસિદ્ધ થાય ત્યારે આખા શહેરનું નામ તે પડે છે. વધારે પ્રસિદ્ધ થાય તો આખા રાજ્યનું નામ પડે છે. જો વધારે પ્રસિદ્ધ થાય તો આખા નગરનું નામ તે પડે છે. વધારે પ્રસિદ્ધ થાય તો આખા જિલ્લાનું નામ તે પડે છે. કૃપા કરી સાંભળો, યાકૂબને પરમેશ્વરે કેટલો બધો આશીર્વાદ આપ્યો કે આખા દેશનું નામ એ નામ રાખવામાં આવ્યું. તે નામ શું છે જાણો છો? ઇઝરાયેલ. એ દેશ આજે છે કે નહીં આપણે જાણીએ છીએ. આપણા સંસારમાં એક શક્તિશાળી દેશ છે અને તેનું નામ શું છે? એ તો ઇઝરાયેલ દેશ. એ દેશનું નામ ક્યાંથી આવ્યું જાણો છો? જ્યારે એક છેતરનાર પોતાનું જીવન બદલીને પ્રભુની ઉપસ્થિતિમાં ભૂલોને સ્વીકારીને જ્યારે પસ્તાવો કર્યો, તેના જીવનમાં આવેલા પશ્ચાતાપને જોઈને પરમેશ્વરે રાખ્યું. તે નામ છે ઇઝરાયેલ. ઇઝરાયેલ એક દેશના રૂપમાં વૃદ્ધિ પામ્યું. કોણ જાણે છે વાલા ભાઈઓ અને બહેનો, જો આજે તમે પસ્તાવો કરશો, જો આજે તમે તમારી ભૂલનો સ્વીકાર કરશો, હે પ્રભુ આજે મારા જીવનને બદલી નાખો, આ દુર્ભાગ્યવાળું જીવન બદલો, દુષ્ટતાથી ભરાયેલું જીવન, પાપથી ભરાયેલું એવું જીવન, દગાખોરીથી ભરાયેલું જીવન, એવું જીવન મારે નથી જીવવું પિતા. જીવનના 4 દિવસ ઈમાનદારીથી, ખરાઈથી જીવવાની આશા રાખું છું. મારા પર દયા કરો પિતા, તમારો આશીર્વાદ જોઈએ છે, મને તમારો આશીર્વાદ આપો. એક વાત મને કહેવા દો, આશીષ પામવા માટે યાકૂબ મલ્લયુદ્ધ કરતા હતા. ખરેખર આપણે આશીષ પામવું એમ સમજીએ છીએ ધન સંપત્તિ કમાઈ લેવી. ખરેખર આશીર્વાદ એટલે કે એક સુંદર ઘર હોય. ખરેખર આશીર્વાદ એટલે કે જમીન અથવા ખેતર હોય અથવા કોઈ વસ્તુ, વાહન હોય. પરંતુ યાકૂબે જે આશીર્વાદ માંગ્યો એ તો સંસારને સંબંધિત નહોતો. તો શું હતું? એ આત્મિકતાને સંબંધિત હતો. મારું જીવન બીજા લોકોને માટે આશીષદાયક બની જાય, મારું જીવન બીજા લોકોને માટે આશીષનું કારણ બને, મારું જીવન અને મારો વંશ આવનારી પેઢી માટે, યુગોનો યુગ માટે આશીષદાયક બની જાય. અમને આશીષ આપો. વાલા, એક દિવસ ભૂંડ અને ગાય એકબીજા સાથે વાત કરતા હતા. ભૂંડ આવીને ગાયને કહે છે, તારે પણ 4 પગ છે અને મારે પણ 4 પગ છે, તારે પૂંછ છે અને મારે પણ પૂંછ છે, તારે પણ કાન છે, મારે પણ કાન છે, તું પણ પ્રાણી છે, હું પણ પ્રાણી છું. પણ શું વાત છે, બધા તારી પાસે આવીને પ્રેમથી હાથ ફેરવે છે, તારી પાસે ઊભા રહે છે અને પ્રેમથી બોલે છે, પણ ખબર નહીં મને જે જુએ છે તે ઘૃણા કરે છે.
મને જોઈને પરેશાન થાય છે. ગાય બહેન, આપણા બેમાં શું અંતર છે? ત્યારે ગાય કહેવા લાગી, કશું નહીં, તું મરણ પછી લોકોને માટે ઉપયોગી બને છે અને હું જીવતા રહીને પણ ઉપયોગી બનું છું, મર્યા પછી પણ ઉપયોગી બનું છું, એટલે લોકો મને પ્રેમ કરે છે. આજે આ વાત સાંભળનારા ભાઈઓ તથા બહેનો, ભૂંડના જેવું ના જીવશો. મૃત્યુ પછી તમારી સાડીઓ, એટલું જ છે ને? મરણ પછી સાડીઓ, મરણ પછી સોનું, આપણા મરણ પછી આપણી જે કંઈ વસ્તુ છે, મૃત્યુ પછી જે વાહન અને ઘર, શું બસ એ જ છોડીને આપણે જઈએ છીએ? એ જ બધી બાબતોને માટે આપણા લોકો લાગ જોઈ રહ્યા છે કે પછી આપણા જીવન દરમિયાન પણ આપણું જીવન બીજા માટે આશીષદાયક બની શકે? જ્યારે તમે દુનિયામાં છો, તમારું જીવન બીજા માટે આશીષદાયક બને. જીવતા જીવ તમારું જીવન બીજા માટે એક પડકાર બને તો કેટલું સારું થાય. પવિત્ર પરમેશ્વર પિતા, સીધું અને સ્પષ્ટ યાકૂબના જીવનથી તમે અમારી સાથે વાત કરી. વવાયેલા આ વચનને સફળ કરજો પિતા. યાકૂબે જ્યારે માની લીધું કે હું છેતરનાર છું, ત્યારે તમે અદ્ભુત રીતે યાકૂબને ઇઝરાયેલ બનાવી દીધા. આશીષમય જીવન તમે તેને પ્રદાન કર્યું. જ્યારે અમે એકલા હોઈએ છીએ પિતા, અમે કેવી રીતે જય પામીએ તમે અમને શીખવજો. અમ સર્વ ઉપર તમારા આશીર્વાદોને રેડી દો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમેન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે.
એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.